વિશ્વ hindu પરિષદના સંસ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયા દ્વારકાની મુલાકાતે. તો vhp અને bajrangdal દ્વારા 15 દિવસમાં 61 તાલુકાનો પ્રવાસ, ગામડે ગામડે હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરાશે. પ્રવીણ તોગડિયા દ્વારા નવરાત્રીમાં દીકરીઓની પૂજા કરવા આહવાન પણ કરવામાં આવ્યું છે. દશેરાના દિવસે દરેક વ્યક્તિ ઘરે શાસ્ત્ર પૂજન કરે તેવી અપીલ પણ કરવામાં આવી છે. તો આપને જણાવીએ કે વિશ્વ hindu પરિષદના સંસ્થાપક પ્રવીણ તોગડિયા દ્વારકાની મુલાકાતે પહોંચ્યા, ત્યાં વિશ્વ hindu પરિષદ અને bajrangdal દ્વારા 15 દિવસમાં 61 તાલુકાનો પ્રવાસ થયો. નવરાત્રીમાં દીકરીઓની પૂજા કરવા માટે આહવાન પણ કરવામાં આવ્યું.